જય યોગેશ્વર દત્ત દયાળ, તુજ એક જગમાં પ્રતિપાળ. અત્રે અનસૂયા કરી નિમિત્ત, પ્રગટ્યો જગ કારણ નિશ્ચિત. બ્રહ્મા હરિહરનો અવતાર, શરણાંગતનો તારણહાર. અંતર્યામી સતચિત સુખ, બહાર સદગુરુ દ્વિભુજ સુમુખ.
અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. મિત્રો, આપણે પરમ પૂજ્ય બાપજી રચિત દત્ત બાવનીની વાત કરી રહ્યા છીએ. આપણે પ્રથમ પંક્તિ જોઈ, જય યોગીશ્વર દત્ત દયાળ, તું જ એક જગમાં પ્રતિપાળ. અને હવે આપણે બીજી પંક્તિમાં પ્રવેશ કરીએ છીએ. અત્રન સૂયા કરી નિમિત્ત, પ્રગટ્યો જગકારણ નિશ્ચિત. બાપજી લખે છે કે અત્રન સૂયા કરી નિમિત્ત એટલે કે અત્રિ અને અનસૂયાને નિમિત્ત બનાવીને તારું પ્રાગટ્ય થયું. પણ શેના માટે પ્રભુ તારું પ્રાગટ્ય થયું? તો પ્રગટ્યો જગ કારણ નિશ્ચિત. આ જગના કારણે જ તારું પ્રાગટ્ય થયું છે. જગના કારણે કેમ પ્રાગટ્ય? તો આપણે શાસ્ત્રોમાં જોઈએ છે કે જ્યારે જ્યારે આ પૃથ્વી ઉપર, આ જગત ઉપર ધર્મની હાનિ થાય છે, સત્ય નાશ પામે અને અસત્ય ચારે તરફ ફેલાવા માંડે છે, અધર્મ ચારે તરફ ફેલાવા માંડે છે, મનુષ્ય એ દૈવી સંપત્તિને છોડીને આસુરી સંપત્તિ તરફ દોડવા માંડે છે, જીવ માત્રને હાનિ થાય, પ્રકૃતિ માત્રને નુકસાન થાય અને ત્યારે માનવજાત અજ્ઞાનના અંધકારની અંદર સબડવા માંડે છે. ત્યારે આ મનુષ્ય જાતને જ્ઞાનના અજવાળા તરફ, ઓજસ તરફ લઈ જવા માટે ભગવાનનું પ્રાગટ્ય થાય છે. પ્રગટ થવું એટલે શું? પ્રાગટ્ય થવું શું? અહીં બાપજીએ પ્રાગટ્ય શબ્દ વાપર્યો છે. જન્મ નથી થયો. પ્રાગટ થવું એટલે જે છે, જે હતું અને જે રહેશે એનું પ્રાગટ્ય થાય. પ્રભુ તો સમગ્ર બ્રહ્માંડની અંદર વિસ્તરેલો છે, એ તો અખિલ બ્રહ્માંડની અંદર છે. એ નિરાકાર છે, એનો કોઈ આકાર નથી, એક જાતની એ શક્તિ છે. પણ જ્યારે મનુષ્ય માટે, જીવ માત્રના એના રક્ષણ કરવા માટે, ધર્મનું રક્ષણ કરવાનું જ્યારે વાત આવે ત્યારે પ્રભુએ પોતે સાકાર એટલે પોતાનો મનુષ્ય જેવો આકાર લઈ અને આ પૃથ્વી ઉપર જન્મ લેવો પડે છે, એને આવે છે, એને પ્રાગટ્ય કહેવાય.
પ્રગટ થવું એટલે સામાન્ય નાનો એક દાખલો આપીએ કે એ છે, હતો અને રહેશે. આપણે લાકડું જોઈએ તો લાકડાની અંદર અગ્નિ છે, આપણને અગ્નિ દેખાય છે? નથી દેખાતો. પણ જ્યારે આપણે એને દીવાસળી ચાંપીએ અને સળગે છે તો એની અંદર સંતાયેલો અગ્નિ પ્રગટ થાય છે. આપણે શું કહીએ? દીવાને પ્રગટાવ્યો, એમાં રહેલો જે ઓજસ છે, જે જ્યોત છે, એને પ્રાગટ્ય થાય છે. બીજો એક દ્રષ્ટાંત આપીએ કે ઘરમાં વિદ્યુત હોય, એ વિદ્યુતનો વાયર જતો હોય, એ વાયરની અંદર કરંટ છે, એટલે કે વીજળી છે, પણ એ આપણને દેખાતી નથી. પણ તમે સ્પર્શ કરવા જાઓ તો, ખુલ્લો હોય ને સ્પર્શ કરવા જાઓ તો ઝાટકો લાગે, અનુભવાય. એ વીજળી જે જઈ રહી છે, એ જે બલ્બ છે કે જે ગોળો છે, એ ગોળાની જ્યારે સ્વિચ પાડીએ ત્યારે એની અંદર એકદમ પ્રકાશ આવે. તો એ શું થયું? એનું પ્રાગટ્ય થયું. એટલે છે પણ દેખાતો નથી, એના કારણે એનું અસ્તિત્વ છે, પણ એ પ્રગટ થાય છે, એ જન્મ નથી લેતો, એ પ્રગટ થાય છે. તો પ્રગટ્યો જગ કારણ નિશ્ચિત, એ જગના કારણે નિશ્ચિત એ આ પ્રગટ્યો છે, એટલે માનવ જાત માટે પ્રગટ્યો છે. હવે દત્ત મહારાજનું જે પ્રાગટ્ય છે, એ જે ભગવાનના 24 જે અવતાર થાય એ પૈકીનું જે દત્ત મહારાજનું પ્રાગટ્ય છે, એ પ્રાગટ્ય એમનું જે થયું એ જ્ઞાન માટેનું થયું છે. જેમ કે ભગવાને અલગ અલગ ભગવાનના અવતાર થયા, તો નૃસિંહ અવતાર થયો, તો નૃસિંહ અવતારની અંદર ભગવાન હિરણ્યકશ્યપુનો નાશ કરવા માટે એમનો અવતાર થયો. અને નૃસિંહ, નર અને સિંહ, એટલે માણસ અને સિંહ એ બેનો સાથેનો જે અવતાર છે એ નૃસિંહ. અને હિરણ્યકશિપુનો એમણે નાશ કર્યો. પછી એમણે એમની અવતારની જે લીલા છે એ સંકેલી લીધી. પછી ભગવાનનો અવતાર રામ સ્વરૂપે થયો, ત્યારે શેના માટે થયો? તો રાવણ અને કુંભકર્ણ એવા જે અસુરો છે એનો નાશ કરવા માટે થયો. અને એનો જ્યારે નાશ થયો, અસુરોથી આ પૃથ્વીને જ્યારે મુક્તિ મળી ગઈ, ત્યારે ભગવાન રામે પોતાની લીલા સંકેલી લીધી. ફરી પાછો અધર્મનો નાશ કરીને ધર્મની સ્થાપના કરવા માટે પ્રભુનો કૃષ્ણ તરીકે અવતાર થયો. અને કૃષ્ણ અવતારની અંદર એમણે શું કર્યું? તો શિશુપાલ છે, કંસ એવા અસુરોનો નાશ કર્યો અને પછી પાછી પોતાની લીલાને સંકેલી લીધી.
જ્યારે ભગવાન દત્તાત્રેયનો જે પ્રાગટ્ય છે એ એના માટે છે કે ભગવાન દત્તાત્રેય જ્ઞાનના દેવ છે. એ ક્યારેય પોતે યુદ્ધ કરવા ગયા નથી. આયુધો છે એમની પાસે, પણ યુદ્ધ કરવા ગયા નથી. એ જ્ઞાનના દેવ છે. અને જ્યાં સુધી જીવ માત્ર આ પૃથ્વી પર છે ત્યાં સુધી જીવ માત્રને જ્ઞાનની જરૂર પડે, અને જ્ઞાનની જરૂર પડે એટલા માટે ભગવાન દત્તાત્રેય સતત વિચરણ કરતા રહે છે, સતત ફરતા રહે છે. જીવ માત્રને, માત્ર માણસને કે પુરુષને કે સ્ત્રીને કે એવી રીતે નહીં, જીવ કોઈ પણ તમે જીવ જુઓ, આપણે પશુ પક્ષી આ બધું જોઈએ તો એ બધાની અંદર કંઈક ને કંઈક જ્ઞાન હોય. અને જ્યારે જ્ઞાનની જરૂર પડે એટલા માટે સતત વિચરણ કરતા રહે છે. અને એટલે ભગવાન દત્તાત્રેય એ ચિરંજીવ છે. ભગવાન દત્તાત્રેય એમણે પોતાની લીલાને ક્યારેય સંકેલી નથી, એ સૂક્ષ્મ સ્વરૂપે ફરતા હોય છે. અને એટલા જ માટે આગળ આવશે કે સ્મૃતુર્ગામી કલિતાર કૃપાળ. સ્મૃતુર્ગામી, તમે યાદ કરો અને સૂક્ષ્મ સ્વરૂપે ફરતા હોય તો સાચા દિલથી યાદ કરીએ એટલે પ્રગટ થઈ જાય. તો અત્રનસૂયા કરી નિમિત્ત પ્રગટ્યો જગ કારણ નિશ્ચિત. હવે અત્રિ અને અનસૂયાને નિમિત્ત કર્યા છે. તમે જુઓ કે નિમિત્ત પણ બનવું, નિમિત્ત સાહેબ એમને એમ નથી બનાતું. આપણા કોઈ મહેમાન આવ્યા હોય કે આપણે કોઈના ત્યાં ગયા હોય તો ચાર ખુરશી પડી હોય, એ ખુરશી ઉપર જ્યાં ધૂળ હોય એ ખુરશી ઉપર આપણે ના બેસીએ. આપણે ક્યાં બેસીએ? જે એકદમ સ્વચ્છ છે. કોઈ ઉકરડાની કે ગંદકીની નજીક કોઈ ઓટલો હોય તો એની ઉપર ના બેસીએ. ક્યાં જઈએ? સ્વચ્છ હોય ત્યાં જઈએ. તો પ્રભુ ક્યાં જાય? પ્રભુ કોને નિમિત્ત બનાવે? તો એવાને નિમિત્ત બનાવે કે જ્યાં જેનું હૃદય સ્વચ્છ છે, જે સાચો ભક્ત છે, એને નિમિત્ત બનાવે. તો ભગવાને કોને નિમિત્ત બનાયા? બાપજી એમ કે છે અત્રિ અનસૂયા કરી નિમિત્ત. અત્રિ, અત્રિ એટલે બ્રહ્માજીએ આ પૃથ્વી ઉપર મનુષ્યોને મોકલવા માટે પોતાના જે 7 માનસપુત્ર ઉત્પન્ન કર્યા એ પૈકીના બીજા માનસપુત્ર એટલે અત્રિ ઋષિ. અત્રિ ઋષિ એટલે અત્રિ, ન ત્રી ઇતિ અત્રિ, જેનામાં એ ત્રણ વસ્તુ નથી એ અત્રિ. તો શું ત્રણ વસ્તુ નથી? તો જે ત્રણ ગુણ નથી, સત, રજસ અને તમસ. સત, રજસ અને તમસ આ ત્રણ ગુણથી જે દૂર છે એને અત્રિ કહેવાય. એટલે કે અ એટલે નહીં અને ત્રિ એટલે ત્રણે ગુણ.
ડોંગરે મહારાજ એક બહુ સરસ એક જગ્યાએ દાખલો આપેલો કે આ જે અંગૂઠો છે ને એ બ્રહ્મ છે અને આ તર્જની આંગળી છે એ જીવ છે. એટલે જ્યારે જીવ અને આ બ્રહ્મ અને જીવ બે ભેગા થાય એટલે આ જ્ઞાન મુદ્રા બને. હવે આ જે જ્ઞાન મુદ્રા બની એ ક્યારે બને? જ્યારે સત, રજસ અને તમસ, સત, રજસ અને તમસ આ ત્રણેયથી જ્યારે તમે મુક્ત થાઓ ત્યારે બ્રહ્મ અને જીવ બે એકત્ર થાય ત્યારે જ્ઞાન મુદ્રા બને. એનો અર્થ કે જ્ઞાન ઉત્પન્ન થાય. અને ભગવાન દત્તાત્રેય કોણ છે? તો એ જ્ઞાનના દેવતા છે. એટલે અત્રિ કોણ છે? તો આ ત્રણ સત, રજસ અને તમસ એ ત્રણેયથી જેનામાં નથી એ અત્રિ. અત્રિ ઋષિ તો બહુ જ્ઞાની હતા અને એમ કહેવાય છે કે સૂર્યગ્રહણ જે થાય છે એની શોધ, એટલે એના વિશ્વને કેવી રીતે સૂર્યગ્રહણ થાય છે એ ખગોળશાસ્ત્ર એમણે શીખવેલું, એ અત્રિ ઋષિ. હવે બીજું કોણ છે? તો અનસૂયા. કર્દમ ઋષિ અને દેવહૂતિની જે પુત્રી છે, દીકરી છે, એ અનસૂયા. અનસૂયા એટલે અનસૂયાનો અર્થ શું? તો અન વત્તા અસૂયા. અસૂયા એટલે ઈર્ષા. જેનામાં ઈર્ષા નથી એવી સ્ત્રી એટલે અનસૂયા. હવે જ્યારે ઈર્ષા ના હોય તો વ્યક્તિના વિચાર સાત્વિક હોય, એનું હૃદય એકદમ સ્વચ્છ હોય, શુદ્ધ હોય. ઈર્ષા બહુ ખરાબ વસ્તુ છે. જ્યારે માણસને ઈર્ષા ઉત્પન્ન થાય એટલે ઈર્ષાના લીધે સામી વ્યક્તિને પાડવા માટે પોતે જાત જાતના એની રમતો રમે અને એ રમત રમતા એમાં બીજાને સામેલ કરે, અસત્ય બોલે અને એમ કરતાં કરતાં ક્યાં સુધી પહોંચી જાય કે ઈર્ષા જે માણસ કરે એ માણસ તો દુઃખી થાય, પણ સામી વ્યક્તિને પણ દુઃખી કરે. એટલે અહીંયા એમ કહ્યું કે અસૂયા, કે જેનામાં ઈર્ષા નથી એવી એટલે અનસૂયા. હવે આ અત્રિ અને અનસૂયાને નિમિત્ત બનાવીને પ્રભુએ પ્રાગટ્ય કર્યું છે. તમે જુઓ કે અત્રિ પણ એકદમ મહાન અને અનસૂયા મહાન, એટલે એવા સાત્વિક શુદ્ધ હૃદયના ભક્તિભાવવાળા ઋષિ અને મહાસતી એ બે જ્યારે એકત્ર થાય તો એવા સ્થાન ઉપર પ્રભુ પ્રાગટ્ય કરે.
અત્રિને અનસૂયા ઋષિને બહુ સરસ વાત છે. પ્રાગટ્ય તો કરવું છે, પણ નિમિત્ત જોઈએ અને કારણ જોઈએ. હિમાલયમાં ઋષ્યમુખ પર્વત ઉપર અત્રિ અને અનસૂયા માતા બંને રહે છે. ખૂબ જ તપશ્ચર્યા કરે છે. ઠંડી ગરમી કશું જોતા નથી. એક પગે અત્રિ ઋષિ ઉભેલા છે, હાથ ઊંચા કરી અને એક જ પગે ભગવાનની તપશ્ચર્યા કરે છે. વરસાદ સહન કરે છે, ગમે એટલો તાપ તડકો ગરમી હોય એ સહન કરે છે, ઠંડી સહન કરે છે. અને એમની આ તપશ્ચર્યા જોઈ અને ભગવાન પ્રસન્ન થાય છે. અને ભગવાન આવે છે, બ્રહ્મા વિષ્ણુ ને મહેશ ત્રણેય દેવ. વિષ્ણુ એમ કહે છે કે ચાલો હું તમને મારા એક ભક્તને મેળાપ કરાવું. અત્રિ ઋષિ તો સમાધિમાં છે અને ત્યાં જ્યારે પ્રભુ પધારે છે ત્યારે એકદમ જ એ પરમાત્માનું જ્યારે ધ્યાન કરતા હોય છે ત્યારે એમની આંખ ઉઘડી જાય છે અને જુએ છે તો ત્રણ દેવને જુએ છે. એટલે કહે છે કે પ્રભુ, મેં તો આપના એકનું જ ધ્યાન કર્યું હતું, આ ત્રણ કોણ છે? ત્યારે ભગવાન એમ કહે છે કે તે એકનું ધ્યાન કર્યું હતું, પણ અમે ત્રણેય દેવ બ્રહ્મા વિષ્ણુ અને મહેશ એ તારી પાસે આવ્યા છે. તારી કઠોર તપશ્ચર્યાથી અમે ખૂબ ખુશ થયેલા છીએ. અને બ્રહ્મા વિષ્ણુ અને મહેશ એ તો અમારે જે અલગ અલગ કર્મ કરવાના છે, જે કાર્ય કરવાના છે, એના લીધે અમે અલગ છીએ. બાકી સત્ય સ્વરૂપે તો અમે એક જ છીએ. ભગવાન એક જ છે, પણ અલગ અલગ કર્મ કરવા માટે એણે ત્રણ અલગ અલગ સ્વરૂપ લીધેલા છે. એટલે અત્રિનો આ ભાવ જોઈ અને ભગવાન કહે છે કે અમે ખુશ થયા છે, તારે જે કંઈ માગવું હોય એ તું વરદાન માગ. એટલે અત્રિ કહે છે કે પ્રભુ, આપની પાસે તો હું શું માગું? આપના ચરણોમાં મારી ભક્તિ અખંડ રહે, હું સતત આપનો ભક્ત રહું, સદાકાળ રહે, એ સિવાય મારે બીજું શું જોઈએ? એટલે પાછા ભગવાન કહે છે કે તારી એ ઈચ્છા તો પૂર્ણ થશે જ, પણ એ સિવાય તારી જો કોઈ વિશેષ ઈચ્છા હોય તો અમે તને વરદાન આપીએ છીએ કે અમારા જેવા દૈવી પુત્રનો જન્મ તારા ત્યાં થશે. અને એમ કહી અને દેવો તો અદ્રશ્ય થઈ ગયા. અત્રિને અનસૂયા તો આ અમોઘ એટલે નિષ્ફળ ના જાય એવા આશીર્વાદ લઈ અહીં નર્મદાના કિનારે આ ઋષિ અને સતી એ આવીને રહ્યા છે. એરંડી સંગમ ઉપર રહી અને પોતાની તપશ્ચર્યા કરે છે.
અનસૂયા માતા તો એવા છે કે ખૂબ જ પતિવ્રતા છે અને ખૂબ જ ભક્તિભાવવાળા છે, અને એના કારણે એમની ભક્તિ જોઈને એમનું આંગણું એ વાયુ આવીને વાળી નાખે છે. એમના આંગણામાં જરૂર પડે ત્યારે વરસાદ પડે છે, પાણીની જરૂર હોય તો વરસાદ પડે છે. આ સતી જો ચાલે નહીં, એના પગમાં કાંકરા વાગે તો એને દુખે નહીં કે કાંકરા વાગે નહીં, એટલે ધરતી મૈયા એ પોતે ત્યાં એકદમ પોચા બની ગયા છે, કોમળ બની ગયા છે. આ સતીની શક્તિ છે. અને ત્યાં એવી સુંદર વાતાવરણ બની ગયું છે કે સાપને નોળિયો એ સાથે રહે છે, વાઘ અને બકરી સાથે રહે છે, ઉંદર અને બિલાડી સાથે રહે છે. હિંસક પ્રાણીઓ પોતાની હિંસાને ભૂલીને અહિંસક બની ગયા છે. હવે આ બધી જ્યારે એમની તપશ્ચર્યા ચાલી રહી છે એટલે એમની આ પ્રગતિ જોઈ અને ઇન્દ્ર ગભરાય છે. ઇન્દ્રને એમ થાય છે કે આ અત્રિ અને અનસૂયા તપશ્ચર્યા કરીને કોઈ એક એવી કક્ષાએ પહોંચી જશે તો મારું જે આ સિંહાસન છે એ તો કદાચ નહીં પડાવી લે. મોટે ભાગે સાહેબ આવું જ થતું હોય. જુઓ, અહીં ઈર્ષાનો ભાવ આવ્યો, ભયનું લાગણી આવી કે મોટે ભાગે એવું થતું હોય કે કોઈ વ્યક્તિ કોઈ હોય અને સામાન્યમાંથી એ પ્રગતિ કરવા માંડે તો જે સ્થાપિત હિતો હોય એ સ્થાપિત હિતો એનાથી ગભરાવા માંડે, અને ગભરાય એટલે એ જે વ્યક્તિ જે પ્રગતિ કરતી હોય એનામાં વિઘ્ન નાખે. એટલે ઇન્દ્રએ જઈ અને ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરી કે હે દેવ, આ અત્રિને અનસૂયા તો એટલા બધી ભક્તિ કરે છે, આપના તો પરમ ભક્ત છે, અને મહાસતી અનસૂયાની શક્તિ જોઈને મને એમ લાગે છે કે કદાચ મારું આસન ડોલી જશે, આ લોકો મારું આસન પડાવી લેશે, મારું સિંહાસન લઈ લેશે. ભગવાન વિષ્ણુ કહે છે કે તારે ગભરાવાની જરૂર નથી, એમને તો કોઈ વસ્તુની આસક્તિ જ નથી, એ તો નિર્લેપ છે, એમને કોઈની ઈચ્છા જ નથી. અને છતાં પણ ઇન્દ્ર ગભરાયા કરે છે. એટલે વિષ્ણુ ભગવાન એને આશ્વાસન આપીને કહે છે કે ચાલો હું નારદજીને ત્યાં મોકલી અને એની જે શક્તિ છે એની તપાસ કરાવું છું. આ બાજુ સૂક્ષ્મ સ્વરૂપે નારદજીને એવો સંદેશો આપે છે, આદેશ કરે છે. એટલે નારદજી ફરતા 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 અહીંયા અનસૂયા ક્ષેત્રમાં આવેલા છે. અનસૂયા માતા ઘરમાં બેઠા બેઠા ત્યાં પહેલાં તો જે ડાંગર છડતા હતા ને એ સાંબેલું લઈને આમ ડાંગર છડે છે. નારદ મુનિ બહાર ઊભેલા છે અને ત્યાં જ એમને આ અનસૂયા માતાને સાંબેલાથી ડાંગર છડતા જુએ છે અને એ જ સમયે અત્રિ ઋષિ પાણી માટે બૂમ પાડે છે અનસૂયા માતાને કે મને જળ આપો, પીવા માટે પાણી જોઈએ છે. અનસૂયા માતાનો ત્યાં હાથ આમ ઉપર જ હતો, સાંબેલું ઉપર જ હતું ને ત્યાં જ એ સાંબેલું છોડી અને તરત જ પાણી આપવા માટે જાય છે અને સાંબેલું એમનું એમ હવામાં રહી જાય છે અને ફરી પાછા પાણી આપીને આવે છે એટલે સાંબેલું પકડીને ખાંડવા માંડે છે. નારદ મુનિ તો આ સતીની શક્તિ જોઈને અચંબામાં પડી જાય છે. ત્યાં આવે છે, અત્રિ ઋષિને મળે છે, અનસૂયા માતાને મળે છે, વાતચીત કરે છે. ઋષિ અને માતાજી એનું સ્વાગત કરે છે અને અતિથિ તરીકે એમને જે કંઈ હોય એ આપે છે, ભોજન આપે છે, જમાડે છે અને પછી નારદ મુનિ નીકળી જાય છે. હવે નારદ મુનિ જઈ અને સીધા ત્યાંથી બ્રહ્મલોકમાં જાય છે. એમનો તો સ્વભાવ છે અહીંની વાત અહીં પહોંચાડવાની, અહીંની વાત અહીં પહોંચાડવાની. બ્રહ્મલોકમાં જઈ અને સાવિત્રીજીને મળીને એમ કહે છે કે અરે, આ વિશ્વની અંદર, આ જગતની અંદર સર્વશ્રેષ્ઠ જો કોઈ સ્ત્રી હોય તે અત્રિના પત્ની અનસૂયા છે અને એ તો સર્વના મુકુટમણી જેવા છે. એમના તોલે તો કોઈ આવે એવું છે જ નહીં, એ તો બહુ મહાન છે. એટલે અહીંયા સાવિત્રીને ઈર્ષાભાવ નાખી અને જતા રહે છે. સાવિત્રી એમ વિચારે કે અમારા કરતાં પણ કોઈ મહાન સતી છે. ત્યાંથી પાછા એ નીકળીને નારદજી વૈકુંઠમાં જઈ અને લક્ષ્મીજીને કહે છે કે પૃથ્વી ઉપર ગયો તો અને ત્યાં એક મહાસતી છે અનસૂયાજી, એની તોલે આવે એવી આ વિશ્વમાં, પૃથ્વી ઉપર, આ જગતમાં કોઈ સ્ત્રી નથી અને સર્વશ્રેષ્ઠ સ્ત્રી છે, મહાસતી છે, એમ કરીને એના વખાણ કરે છે. સ્ત્રીની અંદર રહેલો ઈર્ષા ભાવને જગાડે છે. ત્યાંથી પાછા નીકળીને કૈલાસ ઉપર જાય છે અને કૈલાસ ઉપર જઈને પાર્વતીજીને પણ આવી જ વાત કરે છે. એટલે આ ત્રણેય સતી વિચારમાં પડી જાય, ત્રણેય શક્તિઓ એ વિચારમાં પડી જાય છે. એને થાય અમારા કરતાં પણ કોઈ મહાન છે, અમારે એની પરીક્ષા કરવી જોઈએ. અદેખાઈ આવે છે, ઈર્ષાભાવ થાય છે. જે અનસૂયા છે એ તો પોતે ઈર્ષાથી મુક્ત છે, પણ શાસ્ત્રો એમ કે છે કે જે શક્તિ છે જે દેવના પત્ની છે, બ્રહ્માના પત્ની સાવિત્રી છે, વિષ્ણુના પત્ની લક્ષ્મીજી છે અને શિવના પત્ની પાર્વતીજી છે, એ આટલા ઉચ્ચ સ્થાને બિરાજમાન છે, છતાં પણ ઈર્ષા ભાવ એમનામાં છે અને એટલે એમને અદેખાઈ થાય છે. અને અદેખાઈ થાય છે એટલે ત્રણેય જણ ભેગા થઈ અને એમ વિચારે છે કે હવે શું આપણે નક્કી કરીએ? તો એમ કહે છે કે આપણે ત્રણેય જણ ભેગા થઈને આપણા પતિને ત્યાં મોકલીએ અને એની સતીપણા છે એનું આપણે ખરાઈ કરીએ, એની પરીક્ષા કરીએ. ત્રણેય જણ એમ વિચારે છે કે આપણે આ કરવું જોઈએ. તમે જુઓ, ઈર્ષા શું કરાવે? ઈર્ષા આપણને કોઈ પણ ખોટું કામ કરવા માટે કાં તો કોઈ નિર્દોષ માણસને પણ હેરાન કરવા માટેની આપણે કોશિશ કરીએ. ત્રણેય શક્તિઓ પોતાના પતિને સમજાવે છે કે તમે આવી રીતે જાઓ પૃથ્વી ઉપર અને ત્યાં જઈ અને નર્મદા મૈયાના કિનારે અનુસુ ક્ષેત્ર છે એરંડી સંગમ ઉપર, ત્યાં જજો અને આ સતીનું જે સતીત્વ છે એની પરીક્ષા કરીને પાછા આવો. ત્રણેય દેવ ત્રણેય શક્તિઓને સમજાવે છે, દેવીઓને સમજાવે છે કે આ કરવું હિતાવહ નથી, આપણે કોઈ એની જોડે લેવા દેવા નથી, આપણે શા માટે એની પરીક્ષા કરવી જોઈએ? તમે અમને આ કામમાં ના નાખશો. પણ આ સ્ત્રી હઠ છે એ ત્રણેય માનતા નથી. એટલે આ ત્રણેય દેવો પૃથ્વી ઉપર આવે છે. જ્યાં સતી અનસુયાજી છે ત્યાં સાધુના વેશે ત્રણેય દેવ આવે છે અને ત્યાં આવી અને નારાયણ નારાયણ કરી અને બૂમ પાડે છે. સતી જેવા બહાર નીકળે છે એટલે આ ત્રણેય સાધુ એમ કે છે, ભિક્ષામ દેહી, અને ત્યાં ભિક્ષાની એ માગણી કરે છે. આગળ શું થયું એ હવે પછી મળીશું ત્યારે આપણે વાત કરીશું. આજે આટલી વાત, ફરી પાછા આગળ વધીશું ત્યારે આ પંક્તિને અત્રિ અનસુયા કરી નિમિત્ત પ્રગટ્યો જગકારણ નિસ્તીર બ્રહ્મા હરિહરનો અવતાર શરણાગતનો તારણહાર, એની વાત કરીશું. ફરી મળીશું. આપ સર્વેને મારા ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત. નર્મદે હર.
તેને ક્યાંય શોક, દાસી સિદ્ધિ તેની થાય, દુઃખ દરિદ્ર તેના જાય. 52 ગુરુવારે નિતનેમ કરે પાઠ 52 સપ્રેમ, યથાવકાશે નિત્ય નિયમ તેને કદી ન દંડેયમ.
મિત્રો, ભગવાન દત્તાત્રેય અને એમના અંશ અવતાર એવા સંતો યોગીઓની લીલાઓ રજૂ કરતી આ ચેનલને આપ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અનેક રૂપે જ અભંગ ભજતા નરે નમાયા રંગ, સહસ્ત્ર નામે નામી એક દત્ત દિગંબર અસંગ છે.
વધુમાં વધુ ભક્તો સુધી આપણી આ વાત પહોંચે એ માટે આપ બધાને જાગૃત કરો.
વંદું તુજને વારંવાર, વેગ શ્વાસ તારા થાકે વર્ણવતા જ્યાં શેષ, કોણ રાખહું બહુકૃત વેશ.
બધાને મારા ગુરુદેવ દત્ત.
અનુભવ તૃપ્તિનો ઉદ્ગાર, સુણી હશે તે ખાશે માર. તપસી તત્વમસી દેવ, બોલો જય જય શ્રી ગુરુદેવ, બોલો જય જય શ્રી ગુરુદેવ, બોલો જય જય શ્રી ગુરુદેવ.